નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચેતર વસાવાની. બે દિવસથી સમગ્ર ગુજરાતમાં ચેતર વસાવાની ચર્ચા ચારે બાજુ ચાલી રહી છે. ચેતર વસાવાની ધરપકડ થઈ, બીજા દિવસે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જામીન નામંજૂર થયા, કોર્ટે એમના જામીન ફગાવી દીધા અને એમને બે દિવસ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા. પણ ત્યારબાદ પોલીસને એવું લાગ્યું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચેતર વસાવાને વડોદરા જેલમાં મોકલી દેવામાં આવ્યા, રાજપીપળા જેલમાં ન રાખવામાં આવ્યા, કારણ કે એમને લાગતું હતું કે એમના સમર્થકો અહીંયા હોબાળો કરશે. કારણ કે જ્યારે ધરપકડ થઈ હતી ત્યારે પણ સમગ્ર એમના જે સમર્થકો હતા એ જેલને ઘેરી લીધું હતું, જેલની બહારથી જવા ટસથી મસ ન થતા હતા, જેને લઈ પોલીસને થયું કે એમને બરોડા સેન્ટ્રલ જેલમાં શિફ્ટ કરીએ, ત્યાં આ અટકી જશે. પણ પોલીસની ગણતરી ખોટી પડી. વડોદરા ખાતે પણ ચેતર વસાવાના સમર્થકો ઉમટી પડ્યા અને ત્યાં પણ એમણે જેલની બહાર સૂત્રો ઉચ્ચાર કર્યા અને કહ્યું કે ચેતર વસાવાને જ્યાં સુધી છોડવામાં નહીં આવશે ત્યાં સુધી આ રીતની ઘટનાક્રમો ચાલતા જ રહેશે. પણ સમગ્ર ઘટના જોઈએ તો બાબત તમે વિચાર કરો કે એક મિટિંગ હતી ઈટીવીટીની અને ત્યાં બવાલ થઈ, એક મહિલા પ્રમુખને અપશબ્દ બોલવાની ઘટનાથી આ સમગ્ર ઘટના ચાલુ થઈ. ચેતર વસાવાની પ્રથમ ભૂલ અહીં જ કહેવાય છે કે એમણે એક મહિલાને અભદ્ર ભાષામાં વાત કરી એવું કહેવા માંગે છે, એ હજુ સાબિત થયું નથી, પણ એક મહિલાને આવી રીતે અભદ્ર ટિપ્પણી કરવી, અભદ્ર ભાષા સાથે વાત કરવી એ યોગ્ય ન કહેવાય. એ ચેતર વસાવાની પહેલી ભૂલ છે. પણ સૌથી મોટી ભૂલ ગણીએ તો ત્યાર પછી પોલીસે કરી છે. ચેતર વસાવાએ જે ભૂલ કરી છે એને લઈ પોલીસે એમને ધરપકડ કરી અને ત્યારબાદ પોલીસે એમની ઉપર જે કેસ કર્યો છે એ કેસમાં જે તકલીફ આવી છે, જે કેસમાં એમણે કહ્યું છે કે એક ભારે ગ્લાસથી હુમલો કર્યો અને જાનથી મારી નાખવાની કોશિશ. તમે કદાચ કેસમાં કોઈક લાકડી બતાવી હોત, કોઈક ચપ્પુ બતાવ્યું હોત, કોઈક ખુરશીનો હાથો હતો, પાયો હતો એ બતાવ્યો હતો કે એના તોડીને હુમલો કર્યો હતો, તો વાત અલગ માનવામાં આવતે કે કદાચ હત્યા થઈ શકે, મારામારી થઈ હતી ને એમના હાથમાં લાકડા જેવું હથિયાર હતું, એને કદાચ ચેતર વસાવા મારતે તો સંજય વસાવાને ઉપર મર્ડર, હત્યાનો ગુનો લાગી શકતે. પણ આ સમગ્ર બાબતમાં એક ગ્લાસને એમણે હથિયાર બતાવી દીધું. એ પોલીસની સૌથી મોટી ભૂલ પોલીસે ત્યાં કરી કે ગ્લાસ બતાવી દીધો. અને ચૈતર વસાવાની જે ભૂલ હતી, ચૈતર વસાવા જે રીતે મહિલાને અપશબ્દ બોલી, એટીવીટીના પ્રશ્ન હતા, એની મિટિંગ હતી, એ બધું જ ભૂલાઈ ગયું અને સમગ્ર વાતમાં હાઇલાઇટ અને ચર્ચામાં એક જ વાત આવી ગઈ કે ગ્લાસ કેવી રીતે હથિયાર બની શકે.
ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના ઇશારે પોલીસ જે કામગીરી કરી છે અમે સખત શબ્દમાં નિંદા કરીએ છીએ. આજે અમારા ચૈતરભાઈ વસાવાએ ગુજરાતના દરેક નાગરિક માટે અવાજ ઉઠાવ્યો છે, કે પછી ખેડૂત હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક માણસ માટે. આજે માણસ જેલમાં ગયા છે, તો હવે સમય આવ્યો છે કે આપણે એમના માટે રોડ પર ઉતરવું પડશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સઅપ પર બધા સમર્થન કરી રહ્યા છે. એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે રોડ પર આવો. આજે એક સમય પાકી ગયો છે કે આપણે એકતા બતાવવાનો. આદિવાસી સમાજ માટે જો વર્ષોથી કોઈ લડતું હોય તે ચૈતરભાઈ વસાવા છે. આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જેમ ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે, એવી રીતે સમય આવ્યો છે કે ગુજરાત સરકાર સામે, ભાજપ સરકાર સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા જે તાકાતથી લડી રહ્યા છે, તો આપણે એમને સમર્થન આપવું જોઈએ. અમે એક વિનંતી કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે એમને છોડવામાં આવે તો હજારો ને લાખોની સંખ્યામાં આપણે ભેગા થઈને આપણે એમનું સમર્થન કરીએ. જય જોહાર.
આવાજ દો, આવાજ દો.
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
अरे पुलिस तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
जब तक सूरज चांद रहेगा,
चैतर का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
चैतर का नाम रहेगा।
જામીન આપો, જામીન આપો,
ચૈતરભાઈને જામીન આપો.
જામીન આપો, જામીન આપો,
ચૈતરભાઈને જામીન આપો.
આવાજ દો, આવાજ દો.
ગ્લાસને મધ્યબિંદુ રાખી ગ્લાસને હથિયાર બનાવી દેવાયું. પણ એક વાત કહું તો સામાન્ય અને આદિવાસી વિસ્તાર છે, સામાન્ય લોકો છે, જ્યારે એક સામાન્ય વ્યક્તિને ઢોર માર મારવામાં આવતો હોય છે, ફરિયાદ કરવા પોલીસ સ્ટેશને જાય છે ત્યારે એની ફરિયાદ લેવામાં નથી આવતી, ભલે એ હોસ્પિટલમાં હોય, ફરિયાદ લેવામાં નથી આવતી. મારી પાસે હાલના જ કિસ્સા છે, તાપી જિલ્લાના રાયગઢ ગામનો કિસ્સો છે, જ્યાં ભ્રષ્ટાચાર ઉજાગર કરવા જતા સભ્યના પતિને ખૂબ માર મારવામાં આવ્યો, ઢોર મારવામાં આવ્યો, છતાં પણ પોલીસ ફરિયાદ ન લીધી અને કાયદેસરની કાર્યવાહી પણ ન કરી. ડીવાયએસપીએ ફરિયાદ કરવા છતાં પણ પોલીસ મૂકબધિર બેસીને રહી ગઈ. એવા અનગણત કિસ્સા છે જે હું તમને ગણાવી શકું છું, પણ આ કિસ્સામાં એક સામાન્ય ગ્લાસને મધ્યબિંદુ રાખી હથિયાર બનાવી દેવો અને ત્રણસો એક ત્રણસો સાત એટલે અત્યારની બીએનએસ બીએનએસની કલમ એકસો સાત પ્રમાણે એમના ઉપર ગુનો નોંધી દેવામાં આવ્યો. જો પોલીસ હંમેશા જ મારામારી કરનારના પક્ષમાં હશે તો પછી કાયદો શું કરશે?
લોકતંત્ર શું કરશે? કારણ કે અહીં આદિવાસી અને અભણ પ્રજા રહેતી હોય છે, એના માટે ચૈતર વસાવા જેવા નેતા જ વર્ચસ્વ ધરાવતા હોય છે. કારણ કે પોલીસ સ્ટેશને જતા પણ અહીંની આદિવાસી પ્રજા ગભરાય છે, ત્યારે આવા નેતા જ એમની પડખે ઊભા રહેતા હોય છે. એટલે એ આદિવાસી પ્રજા આ નેતાને હંમેશા એમનો હીરો જ માનતા હોય છે અને માનશે. એનું કારણ છે કે ચૈતર વસાવા જેવા નેતા હંમેશા આદિવાસી વિસ્તારના લોકોના પડખે ઊભા રહેતા હોય છે. નાના નાના પ્રશ્નો હોય છે એના પડખે ઊભા રહેતા હોય છે. બાકી અત્યાર સુધી બીજા કોઈ એવા નેતા નથી કે જે પોતાનો વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં જઈ ત્યાંની સમસ્યા હલ કરે, એ ચૈતર વસાવા કરે છે. લોકોની ઘણી ટિપ્પણી પણ ચૈતર વસાવા ઉપર હતી, પણ ચૈતર વસાવા આદિવાસી સમાજના કેમ હીરો છે, કેમ આઇકોન છે, એ આદિવાસી સમાજના લોકોને તમે પૂછો ત્યારે જ તમને ખબર પડશે કે ચૈતર વસાવા માટે આટલી જનમેદની અડધી રાતે પણ જેલની બહાર કેમ ઉમટી આવે છે. એ ચૈતર વસાવા છે એટલે ઉમટી આવે છે, બાકી બીજા કોઈ નેતા માટે નથી ઉમટી આવતી.